નમસ્તે બાળમિત્રો. બાળમિત્રો, આજે આપણે ધોરણ 2 ગુજરાતી એકમ નંબર 14 સ્વાધ્યાય પોથીનું લેખન આપણે કરી રહ્યા છીએ. બાળમિત્રો, આજે આપણે કાર્ડ નંબર 3 સ્વાધ્યાય પોથીમાં કઈ રીતે લેખન કરવું તે આપણે જોવાનું છે. તમારી સ્વાધ્યાય પોથીમાં એક સરસ મજાનું ચિત્ર આપેલું છે અને કહેવામાં આવ્યું છે કે ચિત્રના આધારે વાક્ય લખો. જે ચિત્ર આપ્યું છે તે તમારે ધ્યાનથી જોવાનું છે અને તેની પરથી તમારે 4-5 વાક્યો બનાવવાના છે. તે અગાઉ આપણે શીખતા આવ્યા છીએ. આ વખતે તમારા ચિત્રની અંદર રસોડાનું સરસ મજાનું ચિત્ર આપેલું છે. રસોડાની અંદર અલગ અલગ વસ્તુઓ પડેલી છે. સરસ મજાનો ચૂલો છે. મમ્મી રસોઈ બનાવી રહ્યા હોય તેમ તમને દેખાય છે. સરસ મજાનું પાણીનું માટલું છે, રોટલી બનાવેલી છે. ત્યાર પછી બાળમિત્રો, અહીં અલગ અલગ વસ્તુઓ બધી, ચમચી, ચમચો, માટલી, ગ્લાસ, શાકભાજીઓ પણ અહીં રાખેલા છે. અહીં એક બહેન છે એ સરસ મજાના રસોઈ બનાવી રહ્યા છે. ત્યાર પછી અહીં એક ઉપર સિક્કો છે, ત્યાં માટલીની અંદર દહીં પણ રાખવામાં આવતું. અહીં અલગ અલગ વસ્તુઓ છે એ ઘોડાની અંદર પડેલી છે. તો આ રીતે તમે ધ્યાનથી ચિત્ર જોયું. હવે આપણે તેના વાક્યો નીચે તમે લખી શકો છો અને ઘણા બધા વાક્ય તમે બનાવી શકો છો. તો હવે આપણે પહેલું વાક્ય બનાવીએ. તો પહેલા તો આપણે મેન ઓળખીએ કે ભાઈ શું છે. તો આપણે તમે લખી શકો આ રસોડાનું ચિત્ર છે તેવું પણ તમે પહેલું વાક્ય લખી શકો. ચિત્ર છે. તમારે સરસ અક્ષર પેન્સિલની મદદથી તમારે આનો જવાબ લખવાનો છે. ત્યારબાદ ત્યાર પછી બીજું વાક્ય તમે બનાવી શકો સરસ મજાનું કે રસોડામાં પાણીનું માટલું છે. આવું વાક્ય તમે બનાવી શકો. રસોડામાં પાણીનું માટલું છે. ગોળો પણ લખી શકો, પાણીનો ગોળો છે તેવું લખી શકો. ત્યાર પછી તમે અલગ વાક્ય બનાવી શકો કે રસોડામાં શાકભાજી છે, રસોડામાં બહેન રસોઈ બનાવે છે અથવા બા રસોઈ બનાવે છે, રસોડામાં ચૂલો છે, રસોડામાં ગ્લાસ છે, રસોડાની અંદર રસોડાનો સામાન તપેલું, બરણી, ચમચો, ચમચી, આવું ઘણી બધી વસ્તુ તમે લખી શકો. તો બાળમિત્રો, આ એક ચિત્ર છે તેના ઉપરથી તમે ઘણા બધા વાક્યો, મેં અહીં બે વાક્ય બનાવ્યા છે, બાકીના બધા જ વાક્યો તમે ચિત્ર જોઈ અને સરસ રીતે સારી રીતે તેવા ચિત્રો ઉપરથી વાક્ય બનાવશો. તો બાળ મિત્રો, બાકીના ત્રણ વાક્યો તમારે લખવાના છે. 1, 2, 3, 4, 5 વાક્યો બનાવવાના છે. મેં બે વાક્ય બનાવી દીધા, બાકીના તમે વાક્ય બનાવજો. હવે બાળ મિત્રો, કાર્ડ નંબર 6. હવે આપેલા જે શબ્દો છે તે તમારે વાંચવાના છે અને જોઈને જોઈને લખવાના છે બે વખત. અહીં શબ્દ સ્લેટ, સ્લેટ શબ્દ આપેલો છે, તો તમારે અહીં પેલા ખાનાની અંદર સરસ રીતે તમારે જોડિયા શબ્દો વાંચન કરતા શીખવાનું છે અને લખવાનું છે. તો આપણે લખશું સ્લેટ, આ દંડવાળો જોડાક્ષર છે. ત્યાર પછી ફરી વખત તે તે શબ્દ આપણે બીજી વખત લખીશું અને સાથે સાથે વાંચન કરીશું. સ્લેટ, સ્લેટ. તો બાળ મિત્રો, આ રીતે નીચે છે અસત્ય, તો તમારે ત્યાં અસત્ય એવું લખવાનું છે અને સાથે સાથે તેનું વાંચન કરવાનું છે. તો બાળ મિત્રો, અહીં આપણે લખીએ અસત્ય. એ રીતે બે વખત આ બધા જ વાક્યો તમારા શબ્દો છે એ બે બે વાર લખવાના છે અને સાથે તેમનું વાંચન કરતું જવાનું છે. અસત્ય, અહીં સત્ય, નાસ્તો, શિલ્પા, ખ્યાલ, કલ્પેશ, સસ્તું, આ બધા દંડવાળા જોડાક્ષરો છે. તો આ રીતે બાળ મિત્રો તમે લખતા જશો બધા શબ્દો. અલ્પેશ, ગુપ્ત, મસ્તી, પુષ્પ. ત્યાર પછી બાળ મિત્રો વને બે માત્ર વૈરાગ્ય, ગ અડધો છે એટલે ગ અડધો બોલશું. બખ્તર, ખ અડધો છે એટલે બખ્તર. ત્યાર પછી બમ્પર, અહીં બમ્પર શબ્દ છે, લાવણ્ય, પછી અલ્પાહાર અને કલ્પના. આટલા શબ્દો અહીં આ પેજમાં આપેલા છે. ત્યાર પછી બીજા પેજની અંદર પણ બીજા શબ્દો છે, તે પણ તમારે જોઈને જોઈને અહીં લખવાના છે. રસ્સી, તો અહીં તમારે રસ્સી બે વખત લખવાનું છે અને વાંચવાનું છે. અહીં ચિત્રા, ત્રાસ એટલે ચિત્રાત્મક, તો અડધો છે એટલે ચિત્રાત્મક, તેવું બે વખત વાંચવાનું અને લખવાનું છે. ત્યાર પછી પરિસ્થિતિ, સરસ્વતી, વનસ્પતિ, આરોગ્ય, આવા શબ્દો આપેલા છે. યોગ્ય, મસ્ત, અલ્પના, સુસ્ત, ત્યાર પછી ચુસ્ત, અનન્ય, ભાગ્ય, વન્ય. જે શબ્દ અડધો છે તે આપણે અડધો જ બોલીશું. અન્ય, ધાન્ય, ન અડધો છે એટલે ધાન્ય, નાવીન્ય અને શૂન્ય. આટલા શબ્દો તમારે જોઈ જોઈને સારા અક્ષરે લખવાના છે અને તેમનું વાંચન કરવાનું છે. અહીં બાળમિત્રો, હવે તમારે કામ તમારી સ્લેટમાં અથવા બુકમાં કરવાનું છે. આ બધા શબ્દો આપ્યા છે તેનો ઉપયોગ કરીને વાક્ય બનાવવાનું છે. તો બાળમિત્રો, તમે સરસ મજાનું વાક્ય અલગ અલગ શબ્દનો તમે બનાવી શકો. દાખલા તરીકે શૂન્ય છે તો શૂન્યનું વાક્ય બનાવાય કે શૂન્ય એટલે કાંઈ પણ નહીં, શૂન્ય એટલે ઝીરો, અથવા શૂન્ય એટલે કોઈ પણ વસ્તુ નહીં એટલે શૂન્ય, શૂન્ય એટલે ખાલી, તેવું પણ લખી શકો. નાવીન્ય, આ નાવીન્ય આ નાવીન્યપૂર્ણ કામ છે, આવું લખી શકો, અથવા આ નાવીન્ય કામ છે. ધાન્ય, આ વર્ષે ખૂબ ધાન્ય પાક્યું. તો તમે મોટા ભાઈ બહેન, મમ્મી પપ્પાની મદદથી આપેલા શબ્દો પરથી વાક્ય તમારી નોટબુકમાં બનાવજો, એટલે તમને ખૂબ મજા પડશે. તો મારા મિત્રો, આટલું લેસન કરજો અને આ સ્વાધ્યાય પોથીનું કામ અહીંયા આપણું પૂરું થાય છે. તો બાળ મિત્રો, આવા શબ્દો અને વાક્યો આધારિત આપણે કસોટી લેશું. તે તમે જમણી બાજુ ઉલટો ત્રિકોણ છે, ત્યાંથી તમે કસોટી આપી શકશો. આવજો બાળ મિત્રો.